અહીંયા 250 સેવકો છે મામા, હું એક જ વાત કરું, 250 સેવકો ભેળા થયા કે બાપુ અમે બધા 1-1 લાખ રૂપિયો કાઢી 2.5 કરોડ થાય. મેં કીધું તમે સેવા કરો ને, આથી તો મારી પાસે ધન દોલત બીજું કયું હોય બેટા, કીધું મારે કાંઈ જોતું નથી, તમે સેવા કરો. એમ માણસને એક આસ્થાનું કેન્દ્ર છે મોગલધામ. અને આ વડવાળી દેશ તમારી નજર સામે તમે આમાં જોવો છો, આજે તમારી નજર સામે તમે જોયો ને, આ કોઈ ચમત્કાર નથી ને 5 લાખ રૂપિયો કોઈ દે મામા. હા
યાદી કરાવી તમે દરેક ધામોમાં જઈ, આ એક સમજવા માટે, લોકો માટે જાગૃતિનો પ્રશ્ન, એ કામ લઈને બેઠા છે.
હા
દરેક ધામોમાં જઈએ તમારી યાદી કરે.
હા
એક ધામોમાં પેટીઓ હોય છે, કહે છે કે અમે અંધશ્રદ્ધા નથી ફેલાવતા, વાતો એવી કરે છે કે અમે અંધશ્રદ્ધા નથી ફેલાવતા, અમે કોઈ પાસેથી રૂપિયા નથી લેતા, પણ પેટીઓ હોય છે.
હા હા હા
તો તમારી યાદી કરતા હોય કે ત્યાં નથી લેતા કા, તો બાપુને એ પ્રશ્ન કરજો. આ દરેક ધામનો પ્રશ્ન છે બાપુ, અનેક ધામના સાધુએ કરેલો, અનેક સંતોએ કરેલો.
હા
તો બાપુને એ પ્રશ્ન કરજો કે ત્યાં ચાલે છે કઈ રીતે? એક પ્રશ્ન મેન કે બાપુ એક રૂપિયા લેતા ના, ધરવાની મનાય છે, રૂપિયા ધરવાની મનાય, તો બાપુને એ કહેજો કે આ બધું એટલું ભોજન પ્રસાદી હોય છે, આ સાતે સાત દિવસ ચાલે કઈ રીતે, એ પ્રશ્ન પૂછતા હતા.
હા હા વાહ, તમે અહીંયા આવી, તમે 10 વખત આવી ગયા, વધારે આવી ગયા, તમે જોઈ લીધું ને.
હા હા
હવે મારે તમારા મોઢે સાંભળવું, હું કહીશ તો બધું ઓલું છે કે અહીંયા ગાડીઓ મોઢે આવે છે, તમને ખબર ગાડીઓ મોઢે તમારી નજર સામે નામવાળી વસ્તુ, નામ આવ્યું એટલે બહાર કાઢવાનો, નામ વગરની.
હા હા
બીજું કે આ બધાને ખબર છે કે બાપુ નામવાળી મૂકવા નહીં દે, કદાચ ગાડી આખી ભરે બહાર કાઢી મૂકો, ભાગ્યશાળી દઈ જાય, ગાડીઓ ખાલી નામે નથી દેતા. આજ 2 ગાડીઓ ખાલી થઈ અને બોલાવે, મેં અહીંયા આવ્યો, ક્યાં ગામથી આવ્યો કે મને ખબર નથી. તો એ કે ભાઈએ મને મોકલ્યો ને હું ખાલી કરવા આવ્યો, મને 2500 રૂપિયા ભાડું દીધું, 5000 થતું હતું, મેં 2500 લીધા કે મારે મોગલનો લાવો ક્યાંથી મળ્યો આ ભાડાનો, તો હું માના દર્શન કરું.
બરાબર. હમ હમ
ખાલી કરી જઈશ, તેલ ઘી એવું નથી, અનાજ બધું ખાલી.
હમ
વસ્તુ એક ચોખ્ખો બહુ આવે, હું લાઈવ દ્વારા બોલી રહ્યો છું, એટલો બધો ચોખ્ખો આવે 10 પ્રકારનો.
હા
હવે ચોખ્ખો એકલો ખવડાવે છે, તમે જોવો છો આમાં ખાલી હું ખીચડીની માલકો 7 કિલો ઘી નાખું છું ખીચડીમાં, કેટલું નકર વધારે દાળ વાપરો.
હા હમ
આ તો વાત મોલાવી દ્વારા કદાચ અમુક વાતો કરતા ને તેને કહી દેજો, એમાં ઘી નાખું 5 થી 7 કિલો, 24 કલાક ખુલ્લું. બીજું કે ચોખ્ખો હે તો ન આવે, મારે કેને ખવડાવો 10 પ્રકારનો.
હા
પછી વેપારીને બોલો કે ભાઈ આ ચોખ્ખો તું લઈ જા, અને આના હાટે એમને દાળ દે, કારણ કે ડાળું વધારે જોવે, એનો ભાવ વધારે હોય, એટલે બિચારો લઈ જાય, લઈ જાવ વાળો એમને વધારે દે.
હા હમ
શું કે સમજી ગયા ને, સામે વસ્તુ સામે વસ્તુ અમે બદલાવી લઈશ, સમજી ગયા ને. એ કે બાપુ તો અમે પૈસા દે દે, તો એક કર પૈસા લે ને તો આ છોકરાનો અમારા ટી શર્ટ લે મગલમાંના, તમે જો છોકરાના મગલનું ટી શર્ટ પહેરે વસ્તુ આ તો આ કરવું મારે રોજનો 10 લાખ રૂપિયા આવે છે, અહીંયા કેટલા આવી જોઈ જઈને વહી ગયા.
હા
તમારી નજર સામે તમે આ 5 લાખનો વિડીયો લીધો ને તમારી નજર સામે, હે એમાં કેટલાય મોટા બગાડતા હતા, આ હાલે છે કેમ?
5 લાખનો. હા, સ્ક્રીન ઉપર વિડીયો જુએ છે. હા
પણ આ તમે અહીંયા આવીને જોયું, કારણ કે તમે ત્રીજું નેત્ર છો, તમે જોયું રૂપિયો આ તે તમે આટો મારો જોવો તમે.
હમ
અહીંયા એક જ વસ્તુ છે, અહીંયા રસોઈયાને જે પગાર દે છે ને તમારા જેવા દઈ દે છે દાતારો, સમજી ગયા તમે આખી વાત?
અચ્છા
હવે તો તમે વિચાર કરો, 1.5 1.75 કરોડની અમારા કથા ને આ બધું છે. હવે 4-5 જણા થઈ ગયા છે.
અચ્છા,
કેટલા? 4-5. એ કે એક નહીં કે અમે બધાય થઈશું, કે એકને હું કામ રાખો, અમને લાભ લેવા દ્યો.
બધાને.
તો અમે કીધું તમે બધાય લાભ લ્યો. હવે બધાય લાભ મીંડ્યા છે લેવા. દરબારની દીકરી છે, જાડેજાની છે, એ 31 દીકરીને ખડક લે છે હોનાના, એક એક દીકરીને 4 4 અને હોનાની વીંટી.
હમ.
તો ઓછામાં ઓછું નહીં જાય તો તોલો તો હોનું થાય ને મિનિમમ.
હા
વિચાર કરો, એ દીકરી કે બાપુ અમને આ તો કરવા દો દીકરીઓ માટે. એક વાત છે, તો આ વસ્તુ છે ને હું ધારું તો રોજ લઉં એમ છું, પણ આ ન કરાય.
હા હા.
પણ મને મોગલ માથે વિશ્વાસ છે, મને ભરોસો છે, મને અંતરથી વિશ્વાસ છે.
હમ. હા.
અહીંયા 250 સેવકો છે મામા, હું એક જ વાત કરું, 250 સેવકો ભેળા થયા, હું લાઈવ દ્વારા કહું કે બાપુ અમે બધા 1-1 લાખ રૂપિયો કાઢી 2.5 કરોડ થાય.
હમ.
મેં કીધું તમે સેવા કરો ને, આથી તો મારી પાસે ધન દોલત બીજું કયું હોય બેટા, કીધું મારે કાંઈ જોતું નથી, તમે સેવા કરો.
હા. હમ.
એને ખબર હતી કે બાપુ બોલ્યા ભેળા ધોધ છૂટશે દાતારોનો, પછી એમ બ્રેક મારી દઈશ. બ્રેક સમજી ગયા ને કે હવે જોતું નથી, દીકરીને જેટલું દેવાનું એટલું મારે દેવાનું.
હા
હવે દીકરીને 20-20 હજારનો પલંગ આપતા હોય તો આથી તો મોગલની કઈ કૃપા. બીજી વાત, આ હાલે છે એનું કારણ લાઈવ દ્વારા બોલું છું, આને જેને આવવું એને આવે આવે. તો અહીંયા 300-400 દુકાનો બને, સમજી લેજો.
હા
એ દુકાનો કોકનામાં છે, મારામાં નથી. હું 100-100 રૂપિયા લઉં ને, મંગળવારે હો લઉં, હો લઉં રવિવારે, તો અઠવાડિયાને મને 40-80 હજાર રૂપિયા આવે.
હા.
તો મહિનાના કેટલા થયા? 4 રવિવારના 4 મંગળ. સામેથી મને કહે છે, મેં નહીં બેટા કમાવ ને ખાવ, તો અહીંયા મારી દુકાન કરું રોજનો લાખ રૂપિયા આવે. પણ આનો કહેવાય ધંધો કહેવાય. મેં તમારી નજર સામે અહીંયા 2.5 કરોડના ભેળી અહીંયા પધરાવ્યા, 2.5 કરોડ, કારણ કે આ ભેળીઓ છે ને પૂજાની વસ્તુ છે, આ ઓઢવાની વસ્તુ નથી. આની પૂજા કરે જે જે ઓઢ્યા છે ને એનું કાંઈ નથી રહ્યું. આનું ઓઢો તો આનું પાલન કરો, નકર મોગલનો ભેળિયો કોઈ 18 વર્ષનો હું નહીં, મારું ન રવા દે, પણ ઓઢો તો આના નિયમ પૂરેપૂરા જાણો. કદાચ દીકરો મરતો હોય ને કોકનો, તો આપણે કહે મોગલ મારો જીવ લઈ લે, પણ આને ઊભો કર, તો આના ધૂપેડા ફેરે.
હમ.
બાપે આમ ગલગલિયા ન કરાય, કારણ કે હું સાચું કહું છું.
હા
તમારી નજર સામે તમે જોવો છો, તમે ત્રીજું નેત્રો છો તો તમે જોવો છો. અહીંયા કોઈ વસ્તુ સ્વીકારતો નથી, જે આ કાચી વસ્તુ આવે તમે જોવો છો. આ બધી મંગળવારે મામા 2 લાખનું કઢાયું થાય, અમે 51,000 લઈ, 51,000નું મામા ઘી નથી આવતું, કારણ કે અહીંની 40 કિલો લાપસી કેટલી?
હા.
40 કિલો, આપણા 2 મણ, અહીંયા 40 કિલો મણ થાય ને આપણે 2.
બે.
મંગળવારે 150 175 કિલો લાપસી થાય તો આપણી 350 કિલો થઈ, અને અહીંના 350 કિલો ભાત તો આપણા 700 કિલો થયા.
હમ.
આ 40 કિલો મણ, આ 2.25 લાખનું દર મંગળવારે કઢાયું થાય છે.
હા.
પણ વસ્તુઓ લેખાના એના 51 શું કામ લે છે કે જે કાચી વસ્તુ હોય ને એમાં પધરાવી દેવાની.
બરાબર.
બસ ચોખ્ખો બહુ આવે, ચોખ્ખો પછી એમ દઈ દે.
હમ.
સમજી ગયા ને તમે? કે આ નાળિયેર આમાં જાય છે, આ વસ્તુ હાલે કારણ આ, કારણ કે વસ્તુ હાટે વસ્તુ અમ લઈ, જે વસ્તુ વધારે આવે અમ દઈ દે, ભાઈ અમને આ વસ્તુ દઈ દે.
હા. બરાબર. અનામી ટ્રક ભરાઈને આવે. આ દર્શક મિત્રોની વચ્ચે ખાસ ટૂંકમાં યાદી કરી દઉં કે અનેક હજારો લોકોના પ્રશ્નો હતા કે ભાઈ દાન પેટી નથી, રૂપિયો એક પણ સ્વીકારવામાં નથી આવતો. અનેક વિડિયા જુએ છે 5 લાખનું પરત દાન કે ભાઈ તમે તમારી દીકરીઓને આપી દો. તો ધામ ચાલવાનો એક મુદ્દો 1 મિનિટની અંદર રજૂ કરું તો અહીં અનામી કરિયાણું આવે છે. માની લો કે 80 ગુણી કે 90 ગુણી ઘઉં આવેલા તો 40 ગુણી કે 30 ગુણી પરત કરવામાં આવે છે, તેના બદલામાં ચોખા અથવા તો દાળ લેવામાં આવે છે. એવી રીતે અનેક અનામી દાતાશ્રીઓ છે કે નામ વગરના એવા અનેક દાતાશ્રીઓ ટ્રક ભરીને, ગાડી ભરીને અથવા તો નાની યુટિલિટી ભરીને અહીં અનામી રીતે અનેક કરિયાણું તમામ પ્રકારનું સ્વેચ્છાએ અનેક સેવકો મોકલે છે અને એ રીતે ભોજન પ્રસાદીથી લઈ અને તમામ વ્યવસ્થાઓ મિત્રો થતી હોય છે. બાપુ ખૂબ ખૂબ ધન્યવાદ. હવે મેન મુદ્દા ઉપર આવીએ.
અને ભલે હું કહું છું એરું ગમે એવું હોય ને મામા દરે સીધો થાય.
હા
તમે ખાટલામાં તો હું જ કોઠા હું જ છે, મારા મોગલની કૃપા, ખાટલામાં જ કોઈ પડતું નથી, મુક્તમાં બેહી નથી હોવું હોય.
હા
પણ આ મોગલધામ તમને સાચું કહે છે, શું કામ મારે કાંઈ લેવું નથી. બીજી વસ્તુ કે થડા માથે બેઠા પછી મામા કોકને સાચી સલાહ દેવાય, કોકની બુરાઈ લેવાય, કરેલા મૂકેલા લેવાય, જીવ કોકના બચાવાય. અને હું તો એ ચારણ છું, લાઈવ દ્વારા હું બોલું છું. કોઈ 18 વર્ષની દીકરી એમ કહી દે 20 વર્ષની કે બાપુ મારે મરવાનું છે ને મારામાં કોઈક ઓલું છે, હું દીકરીને ચોખ્ખું કહું, કોઈ પણ વર્ષની હોય કે બેટા તારું કલંક મન દઈ દેજો પણ તું ન મરતી, તારો જીવ બચાવી તો હું ચારણ છું, લાઈવ દ્વારા બોલું છું ને.
હા હા
પણ વસ્તુ એક જ છે, આય પાસે બેઠા પછી ઊંચ નીચ ન હોય, ભેદભાવ ન હોય, પક્ષપાત ન હોય, સાચું કહેવાનું હોય. બીજું મા પાસે બેઠા પછી ક્યાં કરાય, પેટીયું રાખવી. આ હું વિડિયા દઉં છું એનું કારણ એ છે કે દુનિયામાં આ ધંધા થઈ ગયા છે, લેતાને મુબારક છે, ભલે લે અને લેતા રહીએ મોગલ ઢહડતા રાખે, સમજી લ્યો.
હા
પણ વિડિયા એટલા માટે દઉં છું દુનિયામાં અંધશ્રદ્ધા દૂર થાય. બીજી વાત, અહીંયા હજારો ગાડીઓ આવે છે અને મામા મને ઘણાય કહે છે કે બાપુ તમને મુગટ પહેરાવો છે હવા કિલ્લાનો કિલ્લાનો, આ દુબઈના આવે છે, અમેરિકા દુબઈ, હું બીજું કયું કહેવાય, હે ઓસ્ટ્રેલિયા, હોંગકોંગ, ક્યાંથી આવે છે, માં ઘણા આવે છે.
હા Australia, Australia, તુર્કી, તુર્કી, તુર્કી.
આ તુર્કી, ભાઈ અહીં હું અભણ છું, આ તુર્કી બધાય. મેં કીધું મારે કાંઈ જોતું નથી, હું એક વાત કરું મામા, હું લઈ લઉં આ ઉંમરે, કદાચ મને અડધા કિલાનો મુગટ પહેરાવો હોનાનો, હું પહેરી લઉં, પણ બીજી ખબર છે મામા, લાઈવ દ્વારા બોલું છું, આ રહીને આ વહી જાય પછી, અને પછી આ ભૂંડા લગાડે.
હા હા
ભૂંડા લગાડે એનું કારણ કહું કે માં બેઠી હોય ને એને હોનું હોય તોય ભલે, અને કદાચ હીરા માટ એક હોય ને તો એને ઠોકર માર દેવાની હોય. શું કામ? કે મને માં મળીશ.
આ વસ્તુ મા પાસે બેઠા પૈસા લેવાય? જગત એની આગળ ભીખ માગે. હું લાઈવ દ્વારા કે માગો ભીખ આની આગળ, બાકી હું બીડી માગીને પીવું છું. મને મકાને સેવ કોઈ તમારા જેવા થઈને કરી દીધું. જાહેર કહું લાઈવ દ્વારા, મારે ઘરે હું 5 દીની વસ્તુ લઈ જાઉં છું અહીંયા. શું કામ? કે અહીંયા મોગલ છે. બીજી વાત, હું જો આ લેવું તો આનું અપમાન કેટલું થાય છે. બીજું લેતા મુબારક, ભલે ઢહડતા રહીએ ને એને મોગલ ઢહડતા રાખે, પણ ધામ માથે બેઠા પછી મામા લાંબો હાથ ન કરાય, દુનિયાની પાસે આવે. અને માના ધામે બેઠા પછી કોકના બુરાઈ લેવાય, કોકને સલાહ સાચી દેવાય. સંત કેને કહેવાય? કોકની બુરાઈ લે. આ સમાજ બગડવા માંડ્યો કારણ જો અહીંયા મંદિર આવ્યું ઊંધા વાળે, સિરિયલમાં નથી ઊંધા વાળતી, અહીંયા ઊંધા.
હા
માના ધામે આવ્યો પ્લોઠી વાળો, બે હાથ જોડો, આ 10 આંગળી, 11મું મસ્તક, તો મોગલ કામ ઊંધા વાળે. એટલે આ બધી હવે આ બહારનું ઘો ખોઈ દીધી, બહારનો હેઠવાડો. ઘરમાં મમ્મી બોલવા માંડ્યા, મા તો વહી ગઈ, મા તો છે જ નહીં કોઈના ઘરમાં. 18 વર્ષનો કોણ બોલે માં? કદાચ બોલતા છે મમ્મી, મમ્મી એટલે ભૂત.
હા,
આ હું તો દેશી માણસ છું, અભણ છું, ભૂત. ઘર છે તમારું, મંદિર છે, શારદા છે, એક શારદાનું તમારું કેન્દ્ર છે, મંદિર છે. એની માલકો જો તમે મમ્મી મમ્મી બોલો તો એ થાપણ થયું, કારણ કે શબ્દ ભ્રમ છે.
ભારત ઇજિપ્તનો શબ્દ છે, ભારતનો દેશ નથી, ભારતનો નથી.
છે ને? બરાબર? હું એ પ્રશ્ન જ લેવું, મમ્મી એટલે પછી વિનાશ શબ્દ.
હા
માં, તમે કૃષ્ણ માં બોલ્યા ને તઈ એને અખિલ બ્રહ્માના દર્શન કર્યા હતા.
હા
જેમ સુમેલદેવ માં બોલી 9 વર્ષે 9માં દીએ માં બોલી ગયે માં ખોડિયાર, તઈ આવીને ઊભી રહી. તે મને 9 વર્ષ ને 9માં દીએ યાદ કેદી કરી?
હા
આ મામા આટલી તાકાત છે. હું આ વસ્તુને માનતો, ચમત્કારને માનતો જ નથી. શબ્દ છે ને આથી મંત્ર મોટો કોઈ છે નહીં, કારણ કે મામા આખી વિશ્વ આવી ગયો. માં હતી તે હું તમે છો. એમ મામા આ વસ્તુ છે. ઘરમાં માં કોઈ બોલતું નથી. મમ્મી મમ્મી એટલે ભૂત. અને બેનને ડે ઓલી બીજું કે, બાપને ડેડો કે. બાપ વયો ગયો, માં વહી ગઈ, ભાઈ વયો ગયો, બેન વહી ગઈ. આ બહાર જાય જાય ને ભારતમાં ગો મૂળ શું કામ જાય છે? ઓલા હાટે, ઓલા ડોલર હાટે.
હા, ડોલર.
અરે એ ડોલરને દિવાળી મૂકો, હાજે માવતર સોરું ભેળા બેહી અને ખાઈને એ પ્રજા આપણી થાય. પછી હું અહીંયા જઈને ભૂડિયા લગ્ન કરી લે. મારો દીકરો આ તો આવે ક્યાંથી? અહીંયા લગ્ન કરી લીધા છે, આવે ખરો? આવા કેટલાય બનાવ આવે મારી પાસે. પણ હું અમેરિકાવાળાને કહું છું કે બાપ બધાય આવવાનો હોય, હોય હજારોમાં કોક, પણ આ વસ્તુ પછી રહેતી નથી કોઈ પણ વસ્તુ. પણ મૂળ તમારો આહાર શુદ્ધ રાખવો. અમેરિકામાં કેટલા દેશ આપણા ભારતના જાણે કેટલે મારા વીડિયો આવે છે, તો આપણે એમ થાય કે મારું બેટા આપણું કાઠિયાવાડ અહીંયા છે, આપણું સૌરાષ્ટ્ર અહીંયા. એવા દીકરીઓ પહેરવા પહેરી એ કે બાપુ તમારા વિડીયા કાયમ જોઈશે.
આ અમારે અહીંયા બેહવું હોય તો આ બુરાઈ કોકની લેવાય અને પુષ્પરૂપથી શબ્દ દેવાય. અડધું લુગડું પહેરીને આવે તો કહે કે ભાઈ બારવીઓ જા.
હા
મારો ઘણા વિરોધ કરતા મંદિરોવાળા. હવે વાંહે ભૂંડા લાગ્યા, કીધું ખાતે હું 15 વર્ષથી વિરોધ કરું છું કે અડધા લુગડા પહેરીને કાંઈ મારી દીકરીઓ બેઠી, અડધા લુગડા પહેરો તો બીજી જોઈને આવે, હું બહાર જ કાઢી મૂકો, નીકળ બહાર. અહીંયા તમારા નજર સામે બોર્ડ મારેલા છે કે સત્ય બોલો, 18 વરણ એક છે, અહીંયા હેલફેલ બોલો નહીં, મોગલ ધામ છે, અહીંયા જૂઠું બોલનારને પાપ છે. તો મામા અમારી ફરજ છે બુરાઈ લેવી.
હા,
અહીંયા ઘણી દીકરીઓ આવી મારા બાજે છે કે બાપુ તમારો જીવ દ્યો મને, પણ મારે દીકરી જોઈશ. ભાઈ અમુક શું કહે, એવું ન બોલાય બાપુને કે અહીંયા નહીં બોલી તમે બીજે ક્યાં બોલશો. એમ માણસને એક આસ્થાનું કેન્દ્ર છે મોગલધામ. અને આ વડવાળી દે છે તમારી નજર સામે, તમે આમાં જોવો છો આજે તમારી નજર સામે તમે જોયો ને, આ કોઈ ચમત્કાર નથી ને. 5 લાખ રૂપિયો કોઈ દે મામા દે? તમે વિચાર કરો, 5 લાખ કોઈ ન દે. પણ હું તો જાહેર કહું છું, કદાચ દીકરો મારો મારી પાસે 50 કરોડ લઈને આવે ને, ન લઈ જાય તો હું હવનમાં નાખી દઉં, હું એ ચારણ છું. પણ આના માણસને ખબર મોડી પડશે, એમ બહુ મોડી પડશે.
બોલ.